ત્રણ મહિનામાં કેટલી વાર ફરિયાદ કરી, ભાઈ આજી ડેમ છે એ પીવાલાયક પાણી છે, એમાં કપડાં લોકો ધોવે છે, ગાડીઓ લોકો ધોવે છે, એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કાંઈક નિર્ણય કયો, સિક્યુરિટી રાખી લ્યો, તો તમે કાંઈ કરતા જ નથી, એમ ન હાલે. એટલે હું એને બે શબ્દો કહેતો હતો, તમે સાંભળી ગયા, તમે જવાબ મેં તમને મારો જવાબ છે.
ભાઈ એમ નહીં વિનુભાઈ, એમણે કઈ જવાબ જ ન આપ્યો, હા કે ના નું શું આપે અધિકારી આપતા પદાધિકારીને.
જવાબ જવાબ નથી આપવા એવી વાત નથી. અને મેં કીધું ભાઈ આ બે દીમાં તમે કંઈક નિર્ણય કરો ગમે એ. તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમમાં જવાના રસ્તા બંધ કરી દો, પીવા લાયક પાણી છે, એમાં લોકો કપડાં ધોવે છે, નાય છે, લોકો ઢોર માલિકો ભેંસો બે
અધિકારીએ શું કીધું?
એ કે બે ચાર દીમાં કરાવી દો. મેં બે કરાવી દો, એમાં હાલે એમ નથી. આ કરું
એમને વિનુભાઈ, શું માનો છો, અધિકારીઓ છે પદાધિકારીઓનું માનતા નથી, શું કહેશો તમે?
પદ અધિકારીને મેં કોઈને કીધું જ નથી. મેં મારા પર્સનલ બે ત્રણ વાર એને કીધું.
અધિકારીઓ, તમે પદાધિકારી છો, અધિકારી માનતા નથી.
માનતા નથી એવું.
એ તો તો જ ન કર્યું હોય ને, ત્રણ મહિના મેં પાંચ વાર કીધું એને, તો જ ન કર્યું હોય ને. એને કોઈ ના પાડી ને નથી કરવાનું તો જ ન કર્યું ને. આ આજી ડેમ લોકોને પીવા લાયક પાણી આવે છે, આ પ્રશ્ન એ છે, એટલે મારી રજૂઆત હતી તો એને કરવું પડે ને.
ભાઈ વિનુભાઈ, ઈ પાણી પીવા લાયક છે, લોકો ત્યાં શૌચક્રિયા પણ કરતા હોય છે, તો આ પાણી લોકો પીવે છે.
આપા પીવે છે તો ભાઈ અલ્પાબેન મિત્રને એ જ કીધું, તમે એવું કામ નિર્ણય નથી લેતા ભાઈ? નિર્ણય તો લેવો પડે ને એક તરફી ગમે એ તો એને લેવો જોઈએ નિર્ણય. મેં ત્રણ મહિનામાં દસ વાર એને કીધું. લોકો વાહન ધોવે છે, કપડાં ધોવે છે, લોકો નાય છે, તો એને મેં કીધું આના રસ્તા બંધ કરી દે ને, સિક્યુરિટી સિક્યુરિટી કા રાખો, આનું કાંઈક કરો.
ઓકે.
અધિકારીઓ કોઈને કહેના કહેવામાં નથી, શું કહેશો પદાધિકારી?
એ તો એ એને ખબર હોય ને, એ એને ખબર પડે ને કે ભાઈ આ કરવું પડે, આ પ્રજાનો પ્રશ્ન છે. આજી ડેમ લોકોને પીવા લાયક પાણી છે તો આપણે કરવું પડે. દવા દવા અમારે અમે જો કહેતા હોય તો પ્રજાનું કાંઈ ન કરતા હોય.
Okay okay હાલો ઓકે.